પોરબંદર મહાત્મા ગાંધી અને સુદામાની આ પવિત્ર ભૂમિમાં વારંવાર ભાજપના નેતાઓ આવી અને છબી ખરાબ હોવાના જે સ્ટેજ ઉપરથી ભાષણો દે છે, એને મારે એટલું કહેવું છે કે જે પોરબંદરના સાંસદ છે મનસુખભાઈ માંડવિયા, નામના સાંસદ કહીએ તો પણ ચાલે, ચાર પાંચ મહિને પોરબંદરના પ્રવાસે આવતા હોય ત્યારે અમારા જેવા કોંગ્રેસીને અને પોરબંદરની જનતાને એક મોટું આશા હોય કે પોરબંદરના સાંસદ પોરબંદર આવે છે તો કંઈક મોટી જાહેરાતો કરશે અને પોરબંદર માટેના કંઈક આવકના સોર્સ લઈને આવશે. પણ સાંસદ સાહેબ પોતાના પ્રાઇવેટ જેટમાં આવે અને પ્રજાની વચ્ચે જઈ અને કોઈ પણ સભા કરવી કે મિટિંગ કરવી એને બદલે કમલમમાં ઉતરે અને કાં તો સીધા તેમના ને તેમના કાર્યકર્તાઓની વચ્ચે મિટિંગ કરે અને એ જ મિટિંગમાંથી પોરબંદરનું સુરસુર્યું થઈ ગયું, પોરબંદરની છબી ખરાબ છે તેવા નિવેદન આપે છે. સમજી શકીએ કે સાંસદ મનસુખભાઈ માંડવિયા તો બહારના છે એટલે એને પોરબંદરની પવિત્ર ભૂમિ જે સુદામા અને મહાત્મા ગાંધીથી જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે એનો બહુ નોલેજ ના હોય, પણ જેની કર્મભૂમિ અને જેની જન્મભૂમિ છે પોરબંદરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા જ્યારે સ્ટેજ ઉપરથી એવી આ ભાષણ કરે છે કે પોરબંદરની છબી ખરાબ છે ને પોરબંદરને સુધારવાની જરૂર, ત્યારે અફસોસ સાથે મારે કહેવું પડે છે કે અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, આપે તો પોરબંદરની જનતા અને મહાત્મા ગાંધીનું અને સુદામાનું અપમાન કરો છો, સાથે સાથે જાંબાઝ જે અધિકારીઓ છે, જે પોલીસવાળા છે કે જે જે ગુનાહિત તત્વો ધરાવે છે એના જાહેરમાં સરકસો કાઢે છે અને ચબલબંધી પણ જે કોઈ ગુના કરે છે એને ગુનાનું ભાન કરાવી અને જેલમાં ધકેલે છે, તો આવા જાંબાઝ પોલીસવાળાઓનું પણ તમે પોલીસ અધિક્ષકનું પણ અપમાન કરી રહ્યા છો. અને મારે અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને એક પ્રશ્ન પણ કરવો છે કે વારંવાર ભાજપના નેતાઓ, સાંસદો, ધારાસભ્ય અને મંત્રીઓ પોરબંદરની ખરાબ છબી હોવાના જે દાવા કરે છે, તો આજે હું મોઢવાડિયા સાહેબને કહેવા માગું છું કે તમારા પક્ષમાં કેટલા ક્રિમિનલ માણસો છે કે તેને તમે હરેક ચૂંટણીની ટિકિટો આપો છો અને તમારા પક્ષમાંથી જો એને એક પક્ષને લઈ અને એક ખરડો બહાર પાડો કે અમે કોઈ પણ ક્રિમિનલને ટિકિટ દેવામાં નહીં આવે. અમે પણ કહીએ છીએ કે કોંગ્રેસમાં કોઈ પણ ક્રિમિનલ હોય તો આજે તમે તો મિનિસ્ટર છો, મોદી અને મુખ્યમંત્રીની બાજુમાં બેહો છો, પોલીસ વડાને કહી અને અમારામાંથી લોકઅપ કરાવી દે અમારા ક્રિમિનલ કોઈ પણ કાર્યકર હોય. તમારી પાસે લિસ્ટ ન હોય તો પોરબંદર કોંગ્રેસ લિસ્ટ દેવા તૈયાર છે. તમારા ભાજપમાં કેટલા ક્રિમિનલ ધરાવતા ગુનેગારો છે એનું લિસ્ટ પોરબંદર કોંગ્રેસ તમને આપશે. પહેલાં તમે તમારી છબી સુધારો, પછી પોરબંદરની અને મહાત્મા ગાંધી અને સુદામાની કર્મભૂમિ જે છે, જે ભૂમિ છે એની સભા છબી સુધારવા તમે ભાષણો કરજો.
બીજી વાત મારે કહેવી છે, એક બાજુ મનસુખ માંડવિયા અને પોરબંદરના ધારાસભ્ય અને ક્રમ મંત્રી પોરબંદરને ટુરિઝમ બનાવવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટોની જાહેરાત કરે છે કે અમે પોરબંદરને ટુરિઝમ બનાવશું અને પૂરા હિન્દુસ્તાનમાંથી ને દેશ વિદેશથી ટુરિઝમ જે આવે એને આકર્ષવા માટે કે પોરબંદરમાં ધંધા રોજગાર ચાલે. તો મારું કહેવું છે કે એક બાજુ તમે એમ કહો છો કે પોરબંદરની છબી ખરાબ છે, તો તમે ટુરિઝમને આકર્ષવા કરો છો કે એને ચેતવવા માટેનું કહો છો કે પોરબંદરમાં આવવાની જરૂર નથી? અને જે કરોડો રૂપિયાના ટુરિઝમના જે ટેન્ડરો બહાર પાડે છે, તો મારું તો અર્જુનભાઈને એ કહેવાનું છે કે તમે આ કરોડો રૂપિયાના ટેન્ડર જે જાહેરાતો કરો છો એ તમારી આજુબાજુ ફરનારા ક્રિમિનલ, હું કહું છું ક્રિમિનલ, તમારા આજુબાજુ ફરનારા ક્રિમિનલ તમારા મળતિયાઓને ટેન્ડર પાસ કરાવી અને એનું ઘર ભરવા માગો છો કે તમે પોરબંદરની જનતા માટે ટુરિઝમ પોઈન્ટ બનાવવા માગો છો? પોરબંદરના ધારાસભ્ય અને પોરબંદરના સાંસદને એક પોરબંદર જિલ્લા કોંગ્રેસ વતી એક વિનંતી પણ છે કે જે દેશના ટોચના ઉદ્યોગપતિઓ છે એની હારે તમારે તો સારી મિત્રતા પણ છે, આપ ધારી શકો અને આપ એક સહીથી તમે પોરબંદરને વિકસિત ઉદ્યોગો લઈ આવી શકો એવી તમારામાં ક્ષમતા પણ છે. અને પોરબંદરની જનતાએ મોટા ઉદ્યોગો લઈ આવો એટલા માટે જ તમને અને સાંસદશ્રીને તમે કલ્પના ના કરી શકો એવી જંગી બહુમતીથી પોરબંદરના નગરજનોએ તમને ચૂંટ્યા છે. તો પોરબંદરની નગરજનોની એક મોટી આશા પણ એ છે. અને ચાલીસ વર્ષથી જે મંત્રી અને ઉતા પદની માળા જપતા હતા અર્જુનભાઈ આપ, તો આપને હવે પોરબંદરની જનતાએ એ પદ આપ્યું છે ત્યારે ઢળતી ઉંમરે પણ તમારું સપનું પૂરું થયું છે. તો આજે પોરબંદરની અને કોંગ્રેસ વતી અમારી એક મોટી આશા છે કે આપ આગળ આવનારા સમયમાં પોરબંદર તમને રાજીથી યાદ કરે અને અભિમાનથી યાદ કરે એવા કોઈ કાર્ય કરો એવી અમારી નમ્ર વિનંતી છે. સો ટકા ધીરે ધીરે પોરબંદર શહેર છે એ ગામડા તરફ જઈ રહ્યું છે. પોરબંદરના જે યુવાનો છે એક એક ઘરમાં બે બે ત્રણ ત્રણ નવજવાનો છે તે બેરોજગાર છે. આજે સાચું ખોટું કરીને મંત્રી સાહેબ જ બોલ્યા હમણાં થોડા દિવસ બે દિવસ પહેલાં, સાચું ખોટું કરી અને પોરબંદરના જે યુવાનો છે એને વિદેશ જવું પડે છે. અને મંત્રી સાહેબે જેવું કહ્યું કે એવા સાચું ખોટું કરીને જાય છે તો અમે એની ભલામણ કરી દઈએ છીએ. તો એક બાજુ તમે આ લોકોને પ્રોત્સાહન આપો છો કે તમે સાચું ખોટું કરીને જાઓ, અમે તમારી સાથે છે, પણ આજે સાચું ખોટું કરવું આ યુવાનોને નથી. પણ આજ એટલા પોરબંદરના યુવાનો છે મજબૂર બન્યા છે કે એને પોતાનું જીવન જીવવા માટે સાચું ખોટું કરીને પણ વિદેશ જવું પડે એમ છે. તો આ મંત્રી સાહેબને અને સાંસદ સાહેબને એક મોટી અમારી એ પણ આશા રાખીએ છીએ કે તમે કોઈ પણ એવા રોગા પોરબંદરની છબી ખરાબ હોવાના દાવા કરી અને પોરબંદરની જનતાને અને યુવાનોને મૂર્ખ ન બનાવે અને મોટા ઉદ્યોગ પોરબંદરને લઈ આવે કે આવનારી પેઢી તમને યાદ કરે.